સમાચાર પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં આવેલી છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, જેના સંલગ્ન સંસ્કાર બીએડ કોલેજને જીકાસ પોર્ટલ પરથી હટાવી દેવાઈ. સંસ્કાર બીએડ કોલેજ પાછલા દસ વર્ષથી હિંમતનગરના વિજયનગરમાં ચાલતી હતી, પરંતુ સંચાલકોએ રાજ્ય સરકાર પાસેથી મંજૂરી લઈ કોલેજને હિંમતનગરથી મહેસાણાના જોટાણા ખસેડી. હાલ કોલેજોમાં પ્રવેશ માટે જીકાસ પોર્ટલ પર પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી છે. એવામાં એક નનામી અરજીના આધારે યુનિવર્સિટીએ તપાસ કરી તો મહેસાણાના જોટાણામાં આવેલી કોલેજની ઇમારતને તાળા જોવા મળ્યા, જેને લઈને સંસ્કાર બીએડ કોલેજનું નામ જીકાસ પોર્ટલ પરથી હટાવી દેવામાં આવ્યું, જેથી હવે આ કોલેજમાં વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળી શકે.
ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા તપાસમાં બહાર આવ્યું છે કે એક કાગળ ઉપર કોલેજ ચાલતો હોવાનો ખુલાસો કર્યો છે. જો કે ABP અસ્મિતાની ટીમ આ કોલેજ ખાતે પહોંચી છે, જે કોલેજ આવેલી છે જોટાણા તાલુકાના વિસોડા ગામની સીમની અંદર. દ્રશ્યોમાં બતાવે છે કે આ કોલેજ છે, બીએડ કોલેજ છે. સંસ્કાર બીએડ કોલેજનું આ પાટિયું પણ જોઈ શકો છો. બિલ્ડિંગ બનેલી છે, વિદ્યાર્થી અંદર છે કે નહીં એ કન્ફર્મ નથી, પરંતુ હાલમાં અહીંયા કોલેજનું આખું બિલ્ડિંગ બનેલું જોવા મળ્યું છે. હાલમાં અહીંયા અહીંયા માત્ર એક સંચાલક તરીકે ક્લાર્ક અહીંયા છે, તેમનાથી વાત કરીશું. વડીલ, આ કોલેજનો જે છે કે કોલેજ કાગળ ઉપર બની છે તો ખુલાસો થયો છે, ખરેખર આખો મામલો શું છે?
કોલેજ આ રેગ્યુલર કોલેજ છે. કોલેજ ચાલુ છે, સ્ટાફ બી આવે છે. કોલેજ ચાલુ છે.
હાલ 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 સ્ટાફ છે કોઈ?
હાલ કોઈ રજા પર છે સ્ટાફ બીજો. કોલેજ ચાલુ છે બાકી રેગ્યુલર.
તો હું દ્રશ્યોમાં બતાવીશ કે આ કોલેજ છે. હાલમાં અહીંયા એક ક્લાર્ક જોવા મળી છે. તેમનું કહેવું છે કે અન્ય જે સ્ટાફ છે તે રજા ઉપર છે, પરંતુ જે રીતે યુનિવર્સિટીની તપાસમાં સામે આવ્યું હતું કે આ કોલેજ છે તે કાગળ ઉપર ચાલતી હોવાનો ખુલાસો થયો હતો. જોકે અહીંયા જે વિદ્યાર્થીઓ હાલમાં કોઈ અભ્યાસ નથી કરતો, કોલેજમાં કોઈ સ્ટાફ નથી તેવું તેમનું કહેવું છે, પરંતુ હાલમાં આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે આ સંસ્કારબા બીએડ કોલેજ નામથી આ જે પાટિયું લગાવવામાં આવ્યું છે. સામે કોલેજની બિલ્ડિંગ પણ જોવા મળી રહી છે. જે રીતે અવારનવાર ડમી કોલેજો સામે આવે છે, ત્યારે વધુ એકવાર ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા તપાસમાં સામે આવ્યું છે. જો કે હાલમાં અહીંયા કોલેજ બિલ્ડિંગ જોવા મળી રહેશે, પરંતુ સ્ટાફ અને વિદ્યાર્થીઓ નથી. હારૂન નાગોરી, ABP Asmita, મહેસાણા.
અને એ જવાબના અનુસંધાનમાં આપણે વિજયનગરના કોડિયાવાડામાં એક બીજી તપાસ કમિટીની નિમણૂક કરી અને એ તપાસ કમિટીએ પણ એવું જણાવ્યું કે અહીં બોર્ડ છે પણ અત્યારે કોઈ છે નહીં. પરંતુ ચોથા નંબરની બોર્ડ ઓફ મેનેજમેન્ટની મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, એના બે તપાસ કમિટીઓએ જ્યારે નકારાત્મક વાત રજૂ કરી હોય તો આવી સંસ્થાને કેવી રીતે ચલાવી શકાય, એટલે આ સંસ્થાને હાલ પૂરતી જીકાસ પોર્ટલ ઉપરથી ઉતારી દેવામાં આવે એવો બોર્ડ ઓફ મેનેજમેન્ટનો નિર્ણય કરવામાં આવેલો છે.